નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ માતાના મઢ અને માતાના મઢનો કેવો છે માહોલ. આજે છે 30 તારીખ, તો 30 તારીખના લગભગ 2 વાગ્યાનો સમય છે અને કેટલી ટ્રાફિક છે અહીંયા માતાના મઢ અને મંદિરના દર્શન કરશું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે ગાડી પાર્કિંગમાં રાખી મંદિર તરફ રવાના થઈ ગયા છીએ. અહીંયા આગળ પણ એક પાર્કિંગ આવેલી છે અને આજે માતાના મઢમાં એવી ઘણી ટ્રાફિક છે અને રસ્તામાં પણ ટ્રાફિક ઘણી છે. ઘણા માણસો આજે આવી રહ્યા છે. તો આપણે અહીંયા દર્શન કરી અને અહીંયાનો માહોલ જોઈએ આપણે, કેટલા માણસો અત્યાર સુધી આવી ગયા છે તે પણ આપણે તપાસ કરીશું. અને ત્યારબાદ આપણે રિટર્ન જઈશું તો હાઈવે ઉપર માણસો આપણે કેમ્પો અને હાઈવે પણ જોતા જઈશું. તો અહીંયાથી રોડ ઉપરથી સ્ટોલો દુકાનો જોઈ શકો છો આપ. મેળાની તૈયારી, મેળો ચાલુ જ છે. જેવો કર માણસો આવ્યા એટલે મેળો ચાલુ. તો ઘણા એવા માણસો શ્રદ્ધાળુઓ પહોંચી ગયા છે અહીંયા કને દર્શન કરવા માટે કચ્છ દેવી માં આશાપુરા માના. તો અહીંયાથી અંદર માતાજીના મંદિર તરફ રસ્તો જાય છે. આ બાજુ છે હાઈવે મેન નારાયણ સરોવર તરફ જતો માર્ગ. અને અહીંયા કને પ્રસાદી, ચૂંદડીની દુકાનો આપણને જોવા મળશે, જ્યાંથી આપણે પ્રસાદી લઈ શકીએ છીએ અહીંયાથી. તો આજે તડકો પણ થોડોક વધારે છે. વરસાદ તો હાલ નથી, સારું કહેવાય. વચમાં વરસાદ થયો હતો અને મંદિરનું કામ પણ ચાલુ હતું, તે પણ કેટલે પહોંચ્યું તે પણ આપણે જોઈશું. મિત્રો, આપણે મંદિરની બાજુમાં જ પહોંચી રહ્યા છીએ અને અહીંયા દુકાનો અને સામે મંડપ બાંધેલો છે અને અંદર જવાનો દર્શન કરવાનો રસ્તો પણ છે, તે પણ આપણે જોઈશું. તો આ એક ભાઈઓ માટેની લાઈન છે અને એક બહેનો માટેની, જોઈ શકો છો આપ. આ ભાઈઓ માટેની લાઈન અને આ બહેનો માટેની લાઈન છે. અહીંયાથી અંદર આપણે દર્શન કરવા જઈ શકીએ છીએ. તો હાલ બપોરનો સમય છે માટે થોડીક ટ્રાફિક ઓછી છે, છતાંય ઘણા એવા માણસો આપણને અહીંયા જોવા મળી રહ્યા છે, શ્રદ્ધાળુઓ.
અને કામ એ લગભગ પૂરું થઈ ગયું છે, જે આપણે અહીંયા કને ચાલુ હતું. અંદર મંદિર ચાલુ છે કે બંધ છે તે આપણે અંદર જાશું તો ખબર પડશે. તો આ મેન લાઈન છે જે દર્શન કરવાની, ગેટ નંબર 4 લખેલું છે. ભાઈઓ બહેનોની લાઈન અલગ અલગ છે. તો મિત્રો, મંદિર તો લગભગ બપોરના બંધ હશે, છતાંય આપણે બહારેથી દર્શન કરીશું. અને હજી 3 વાગ્યાને ઘણો સમય છે, તો આપણે વળી બીજે ક્યાંક જોઈશું વિડીયો. તો અહીંયા મંદિરની બાજુમાં જ મોટો એક મંડપ બાંધેલો છે અને મંદિર બંધ છે છતાંય ટ્રાફિક લાઈન આપ જોઈ શકો છો કેટલી છે. તો અહીંયા કને લાઈનમાં પાણીની પણ વ્યવસ્થા છે.
હા, હમણાં પાણી પી લે, પાણી પીને આમ અંદર એક મૂકી જાઉં.
તો હજી મંદિર ખુલ્યું નથી, પરંતુ આપ જોઈ શકો છો કે અહીંયા કને માણસોની, શ્રદ્ધાળુઓની ભીડ જામી છે દર્શન કરવા માટે મંદિરના આંગણામાં જ.
ના ના, આવો.
અને આ છે મંદિરનો પાછળનો ભાગ અને મંદિરની બાજુમાં જ અહીંયા કને જમવાની વ્યવસ્થા છે, પ્રસાદ. આ બાજુ મંદિર છે, અહીંયા જમવાની વ્યવસ્થા હોય, બહેનો આનો ભાઈનો લગભગ ભેગી જ છે જમવાની વ્યવસ્થા. અહીંયા સામે હવન કુંડ અહીંયા આવેલો છે. તો માતાજીના પ્રાગટમાં આંગણામાં અહીંયા કને ઘણા એવા માણસો, શ્રદ્ધાળુઓ આરામ કરી રહ્યા છે અને ઉપર સારો એવો છાંયડો થાય તે માટે મંડપ પણ બાંધવામાં આવ્યો છે. અને મંદિર પણ બહુ સરસ મજાનું એવું સજાવ્યું છે. રાતના બહુ જોવા જેવું હશે, તો આપણે રાતના પણ આવશું અને બતાવશું કે રાતના કેવો દ્રશ્ય છે અહીંયા માતાના મઢનું. અને આપણે આ બાજુ બજાર આવેલ છે, આ બાજુ રૂમ છે રહેવા માટે અને બાથરૂમ ને પીવાનું પાણી. તો આપણે હાલ મંદિર બંધ છે, હજી લગભગ ખોલવાનો સમય છે, તો આપણે બારેથી દર્શન કરી લઈએ. જય મા આશાપુરામાં, સૌની આશા પૂરી કરજો. હવે આપણે અહીંયાથી નીકળશું બારે.
ઘણા એવા માણસોની ભીડ લાગી છે અહીંયા દર્શન કરવા માટે. હજી બપોરનો સમય છે, સાંજના સમય અને સવારના ભાગમાં તો બહુ વધારે શ્રદ્ધાળુઓ હોય છે. અને આપણે આવ્યા ત્યારે ગયા વિદ્યામાં કામ ચાલુ હતું, હજી પણ થોડોક કામ થઈ ગયો છે અને અહીંયા હજી કામ થોડુંક બાકી છે. અહીંયા સરસ મજાનો એક પ્રવેશ દ્વાર હાલમાં બનાવવામાં આવ્યો છે અને અહીંયાથી આપણે બહાર નીકળીશું અને બહાર નીકળતા જ અહીંયા કને ટાવરનું જે કામ ચાલુ હતું તે હાલ પૂર્ણ થઈ ગયું છે, એ પણ આપણે જોઈ શકીએ છીએ. બહુ સરસ મજાનો એવો ટાવર અને અંદર મૂર્તિઓ પણ માતાજીઓની સ્થાપવામાં આવી છે. તો બહુ જોવા જેવું એવું એન્ટ્રીમાં અહીંયા કને સામે એન્ટ્રી નાકો છે, નાકાની બાજુમાં જ આ અહીંયા કને આવેલ છે ટાવર.
લે કાજે શેઠું દોરાવી લે. દોરાવું છે ને આવો.
અને પહેલાં આ જગ્યામાં બેસવાનું અને આરામ કરવાનું અહીંયા કને હતું, તે હાલમાં બંધ કરી દીધું છે, કારણ કે ટ્રાફિક નવરાત્રિને વધારે થાય છે. તે માટે હાલ ખાલી અહીંયાથી માણસોને જવા માટે જ રસ્તો રાખ્યો છે. દર્શન કરવા માટે અહીંયા લાઈન જ લાગશે. તો મિત્રો, આપણે અહીંયા કને
100 રૂપે, 100 રૂપે, 100 રૂપે, 100 રૂપે, 100 રૂપે.
થેલા મળી રહે છે 100 રૂપિયાના.
પેલા 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. પેલા 100 રૂપે.
100 રૂપિયાનો એક થેલો, સસ્તા છે. અને ઘણા એવા અહીંયા રમકડા અને ફર્નિચર ઘણી આઈટમો મળશે. અને આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે રસ્તામાં કેમ્પ કેટલા છે અને કેટલા માણસો છે તે આપણે રસ્તામાં હાઈવે ઉપર જોશું અને આગળ વધશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, તમે ટુ વ્હીલ કે ફોર વ્હીલથી આવો છો તો અહીંયા કને પાર્કિંગની પણ ઘણી વ્યવસ્થા છે. અલગ અલગ જગ્યાએ પાર્કિંગ રાખેલ છે, જે 50 રૂપિયાથી ચાલુ થાય છે. ટુ વ્હીલના 50 રૂપિયા અને ફોર વ્હીલના 100 રૂપિયા હશે પાર્કિંગના.